નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. અને મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો આ વિડીયો કામ લાગી શકે. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જેમાંથી તમે જોઈ અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મિત્રો, તમે તમારા કોઈપણ પ્રકારના વાહનના વીમો કરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે તમે જો અમારી પાસેથી વાહનનો વીમો કરાવશો તો એક શ્યોર ગિફ્ટ તમને ફ્રી આપવામાં આવશે. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને તમે વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી મળી જાય. આપણે આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરીએ તે પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કરી હોય તો એક વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. આજે જે આપણે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું સાતસો ચાલીસનું ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ખૂબ જ નવી કન્ડિશનમાં છે. ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર એકવીસના વર્ષનું ટ્રેક્ટર ખરીદેલું છે. આ ટ્રેક આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો બેતાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, લાઇટો, સેલ્ફ વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. બેટરીની કન્ડિશનની વાત કરીએ તો બેટરીની કન્ડિશન નવી જ છે. ગેરબોક્સની વાત કરીએ તો ટ્રેક્ટરનું ગેરબોક્સ નવી સારી કન્ડિશનમાં જ છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ હાઇડ્રોલિક જોવા મળે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન એંસી ટકા જેવી ટાયરની કન્ડિશન છે. ટ્રેક્ટરના બ્રેકની વાત કરીએ તો ઓઇલ બ્રેક મળી જશે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જશે. ટ્રેક્ટરનું એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ કોઈ પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. ટ્રેક્ટર રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો નવા દેવપુર બસ સ્ટેશનની સામે હિંમતનગર હાઈવે રોડ ઉપર વિજાપુર ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પિચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફેરફાર થઈ જશે, ભાવ ફિક્સ નથી. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. જો ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે તે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, ત્યાંથી તમે ટ્રેક્ટરના માલિકનો નંબર લઈને વધારાની વાતચીત કરી શકો છો. મિત્રો, જો તમે અમારી વિડીયો જોઈને ટ્રેક્ટરની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી, અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તો અમારી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ શકો છો.
અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે આ ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારા ચેનલ ઉપર મૂકવામાં આવતા વિડીયો તમને મળતા રહે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.